તો મિત્રો, આજે એક ખાસ વાત મારે કહેવી છે. આપની કુંડળીમાં બુધ નબળો હોય, બુદ્ધિ નથી ચાલતી, ભણતરમાં આગળ નથી, આપણા શરીરની નસો ખરાબ છે, એવા માણસો માટે એક અચૂક અને એવો મજબૂત ઉપાય કે એકવીસ દિવસમાં બુધ સારો થઈ જ જાય. પહેલે દિવસે એક લીંબુ લો, એને વરાળથી બાફો, એને નીચવીને એનો રસ કાઢીને પી જાઓ. બીજે દિવસે બે, ત્રીજે દિવસે ત્રણ, ચોથે દિવસે ચાર અને પાંચમે દિવસે પાંચ. આ રીતે પાંચ દિવસ એક એક લીંબુ વધારો અને આ પાંચ લીંબુ પાંચમા છઠ્ઠે દિવસથી આ પાંચ લીંબુ એકવીસ દિવસ સુધી આ રીતે વરાળથી બાફી નીચવીને એ રસ પી જાઓ. બુધનો ગમે તેવો દોષ સારો થાય અને ચોક્કસ સારો થાય. આપણે ઘણી બધી બાબતોમાં ભટકી જઈએ, પણ નાનકડા ઉપાય આપણા જીવનને બદલી નાખે જ.